નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ચોમાસાની ઋતુ શરૂ થતાં જ ગુજરાતભરમાં પર્યટક સ્થળો સોળે કળાએ ખીલી ઉઠતા હોય છે અને પ્રકૃતિ પ્રેમીઓ તેમજ શહેરીજનો ચોમાસું શરૂ થતાં જ જંગલ વિસ્તારમાં ફરવા માટે ઉમટી પડતા હોય છે અને દરેક ઠેકાણે ચોમાસાની ઋતુમાં કુદરતી ધોધના નયનરમ્ય નજારાઓ સહિત કુદરતી ધોધ પણ ચોમાસાની ઋતુમાં સોળે કળાએ ખીલી ઉઠતા હોય છે અને આવા અનેક નયનરમ્ય ધોધમાં નાહવા અને મજા માણવા માટે શહેરીજનો સપરિવાર સાથે મોટી સંખ્યામાં અદ્ભુત ધોધમાં વહેતા પાણીમાં ઘણીવાર જોશમાં હોશ ખોઈ બેસતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો લોનાવાલાના ભૂસી ડેમનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. ત્યારે તારીખ 30/6/2024ના રોજ લોનાવાલા વિસ્તારના ભૂસી ડેમના વહેતા પાણીમાં આનંદની પળો માણવા માટે આવેલો પરિવાર, જે આ વહેતા ઝરણામાં કેટલાક પરિવારો મોજ માણી રહ્યા હતા, તે સમયે વધુ પડતા વરસાદના પગલે એક તરફ પરિવારજનો નાના બાળકો સાથે વહેતા ધોધમાં મોજ માણી રહ્યા હતા, તે સમયે ઉપરથી પાણીનો પ્રવાહ ધીમે ધીમે વધવા લાગ્યો હતો. પરંતુ અચાનક પાણીનો પ્રવાહ ચારે બાજુથી પૂરજોશમાં ચાલુ થતાં વિડીયોમાં જોવા મળ્યા મુજબ એક પરિવારના 9 જેટલા સભ્યો વહેતા પાણીની વચ્ચોવચ્ચ ફસાયેલા જોવા મળ્યા હતા અને આજુબાજુમાં ઊભેલા લોકો એ પરિવારને બચાવવા માટેનો પ્રયાસ પણ કર્યો હોવાનું જોવા મળે છે. પરંતુ કુદરતને કંઈક અલગ જ મંજૂર હોય તેમ લાગી રહ્યું હતું અને પાણીમાં ફસાયેલો પરિવાર બચાવ બચાવની બૂમો પાડતો રહ્યો અને પાણીમાં ફસાયેલા પરિવારને માનવી તો શું કુદરત પણ લાચાર હોય તેમ આખે આખો પરિવાર આ ધસમસતા પાણીમાં તણાયા હતા, જેમાં 2 પુરુષ, 5 મહિલા અને 2 નાના બાળકોનો સમાવેશ થાય છે. ત્યારે આ પરિવારે જાણે સાથ જીએંગે સાથ મરેંગેના કોલ આપ્યા હોય તેમ એક જ પલમાં આખે આખો પરિવાર પાણીમાં તણાયું હતું અને ત્યાં ઊભેલા લોકો લાચાર હોય તેમ જોતા જ રહી ગયા. આખે આખો પરિવાર પલભરમાં ધોધના વહેતા પાણીમાં તણાઈ ગયું હતું. ત્યારે ચોમાસાની ઋતુમાં ગુજરાતભરમાં આવા અનેક ધોધ સક્રિય થતા આવા અનેક ધોધ ઉપર તંત્ર કેટલું સક્રિય બનશે તે હવે જોવાનું રહ્યું.
कोई भी बहुत तकलीफ होगी।
रस्सी चाहिए, रस्सी।